હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. અગ્નિવીરમાં ટ્રેનિંગ પૂર્ણ કરી યુવકો દાહોદ આવતા આદિવાસી પરિવાર દ્વારા પુષ્પમાળા પહેરાવી, તીર કામઠું આપી શુભેચ્છાઓ પાઠવવામાં આવી. છ માસ અગાઉ દાહોદ જિલ્લાના ત્રીસથી વધુ યુવાઓ ગોવા ગયા હતા. ભારત દેશ માટે, દેશની સુરક્ષા માટે દાહોદ જિલ્લાના કેટલાક યુવાનો અગ્નિવીર બન્યા છે. અગ્નિવીરની પ્રથમ બેચમાં દાહોદ જિલ્લાના ત્રીસથી વધુ યુવાનો ભરતી પણ થઈ છે, જે હાલ અગ્નિવીરની તાલીમ પૂર્ણ કરી દેશની સેવા, સુરક્ષા અને બલિદાન માટે કટિબદ્ધ છે. જેમાં માદરે વતન દાહોદ આવતા આદિવાસી પરિવાર સમાજના આગેવાન અને પરિવારના લોકો મોટી સંખ્યામાં દાહોદના રેલવે સ્ટેશન ખાતે ઉપસ્થિત રહી અગ્નિવીરોને પુષ્પમાળા અર્પણ કરી, તીરકામઠું આપી શુભેચ્છાઓ પાઠવવામાં આવી.
આજે દાહોદ રેલવે સ્ટેશન પર એટલે અગ્નિવીરના કેટલા યુવાઓ જે પૂર્ણ તાલીમ કરી અને ભારતની સેવા માટે, સુરક્ષા માટે અને બલિદાનની ભાવના સાથે તાલીમ પૂર્ણ કરી અને ફરી પરત પોતાના માદરે વતન આવેલા છે, તો એની શુભેચ્છા આપવા માટે અને એમને અભિનંદન આપવા માટે આદિવાસી સમાજના આગેવાનો, આદિવાસી પરિવારના સામાજિક કાર્યકર્તાઓ તેમજ અમુક અન્ય સંગઠનના માણસો પણ અહીં ઉપસ્થિત છે અને દરેક જણ એને શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે. અને દાહોદ જિલ્લાની અંદર અંદાજિત પાંત્રીસથી ચાલીસ યુવાઓ અગ્નિવીર બનેલા છે અને જે ભારતની ભૂમિ માટે લડવા માટે તૈયાર થયેલા છે, એ તમામને અમે આજે મીડિયાની સામે દરેકને અમે શુભેચ્છા અને અભિનંદન પાઠવીએ.